હાલ શિયાળાનો સમય ચાલી રહ્યો છે. આપણે લોકો ઠંડીથી બચવા માટે સ્વેટર કે જેકેટ કે પહેરતા હોઈએ છીએ. એવામાં ભગવાનને પણ ઠંડી ન લાગે તેના માટે ગરમ કપડાં પહેરાવવામાં આવ્યા હતા. દ્વારકાના જગત મંદિરમાં દ્વારિકાધીશને ઠંડી ન લાગે તેના માટે પૂજારી પરિવારે વિશેષ સેવાના ભાગરૂપે ગરમ કપડાં પહેરાવ્યા હતા.
ભગવાન dwarkadhish દ્વારકામાં બિરાજતા કૃષ્ણચંદ્ર મહારાજ, એને આપણે માનવ તરીકે પૂજીએ છીએ. એક મહામાનવ તરીકે એની ઉપાસના કરવામાં આવે છે. તો માનવ શરીરને જે રીતે કષ્ટ પડે, જે રીતે આનંદ થાય, એવી જ એવો જ ભાવ ભગવાન દ્વારકાધીશજીને પણ આવો જ ભાવ થતો હોય છે. જ્યારે શીતલહેર ચાલુ થઈ છે ત્યારે ભગવાન દ્વારકાધીશજીના મંદિરની અંદર પૂજારી પરિવાર દ્વારા ભગવાન દ્વારકાધીશને ઠંડીથી બચાવવા માટે અલગ અલગ પ્રકારના નુસ્ખાઓ કરવામાં આવે. એમાં ભગવાન દ્વારકાધીશજીને સૌ પ્રથમ તો મંગળાના સમયે ગરમ શાલ અર્પણ કરવામાં આવે અને ચાંદીની સગડીની અંદર ગરમ તાપણું ભગવાન પાસે રાખવામાં આવે. આ જ ગરમ તાપણું લગભગ દસ સાડા દસ વાગ્યા સુધી જે આરતી આ થાય ત્યાં સુધી ભગવાન dwarkadhish પાસે રાખવામાં આવે અને ભગવાનના સ્નાન થઈ ગયા પછી ભગવાનને ગરમ પોશાક ભીતરની અંદર પહેરાવવામાં આવે અને એના ઉપર બીજા ભગવાન દ્વારકાધીશને અન્ય વસ્ત્રો અને શૃંગાર ધરવામાં આવે. પૂર્ણ પૂર્ણ શૃંગાર થયા પછી ભગવાન દ્વારકાધીશજીને ગરમ શાલ, કાશ્મીરી શાલ અથવા કોઈ ગરમ ઊનની શાલ ભગવાન દ્વારકાધીશજીને નિત્યક્રમની અંદર આ ધનારક સમય દરમિયાન ઓઢાડવામાં આવે. ભગવાન દ્વારકાધીશજીને સ્નાન થયા પછી કેસરયુક્ત સૂકા મેવાથી ઉકાળેલું કઢાયેલું દૂધ, જેમાં શિલાજીત પ્રધાવેલો હોય અને એ ભોગ ભગવાન દ્વારકાધીશને અર્પણ કરવામાં આવે. સાથે સૌભાગ સૂટ ધરવામાં આવે. સૌભાગ સૂટની અંદર વિવિધ પ્રકારના વસાણાઓ હોય, એમાં અંબર, અગર, કસ્તુરી, પછી કેસર, તજ લવિંગનો પાવડર વગેરે જેવી ગરમ વસ્તુઓ મિશ્રણ કરી ગોળ અને ઘીની અંદર શેકી અને ભગવાન દ્વારકાધીશજીને ભોગ તરીકે અર્પણ કરવામાં આવે કે જેનેથી ભગવાન દ્વારકાધીશજીના શરીરની અંદર ગરમાવો રહે, આવો ભાવ કરવામાં આવે.
ભગવાનના ગરમ વસ્ત્રો જોઈ અને ભક્તો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ભક્તોએ ભગવાન દ્વારકાધીશનો ફોટો સોશિયલ મીડિયાની અંદર શેર પણ કર્યો હતો. તમને આ ફોટો અને વિડીયો કેવા લાગ્યા અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વાઇબ્સ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.